અને દુનિયાના મહત્વના સમાચાર જોઈએ અમારા AI Anchor આસ્થા સાથે.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. સંસદમાં આજનો દિવસ હંગામેદાર રહ્યો હતો. રાજ્યસભા અને લોકસભામાં વિપક્ષ દ્વારા હંગામો મચાવવામાં આવ્યો હતો. રાજ્યસભામાં વકફ સુધારા બિલ પર જેપીસી રિપોર્ટ રજૂ કરવામાં આવતા વિપક્ષ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં નવું ઇન્કમટેક્સ બિલ 2025 રજૂ કર્યું હતું. 7 ફેબ્રુઆરી 2025એ આ બિલને કેબિનેટે મંજૂરી આપી હતી. 60 વર્ષ જૂના ઇન્કમટેક્સ એક્ટનું સ્થાન આ બિલ લેવાનું છે. કેન્દ્ર સરકાર તરફથી વકફ સુધારા બિલને લઈને રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો, જે રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યો હતો, જેને લઈને વિપક્ષ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. ભાજપ સાંસદ મેઘા વિશ્રામ કુલકર્ણીએ રાજ્યસભામાં વકફ સુધારા બિલ પર રિપોર્ટ રજૂ કરતા વિપક્ષ આક્રમક જોવા મળ્યો. રાજ્યસભામાં રજૂ કરવામાં આવેલું વકફ સુધારા બિલ પર કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ સવાલ ઉઠાવ્યા હતા અને આ બિલને ફેક ગણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે આ બિલ ફરી એક વખત જેપીસીમાં મોકલવામાં આવે અને તમામ સભ્યોની સહમતિ બનાવવામાં આવે અને ત્યારબાદ રજૂ કરવામાં આવે. રાજ્યસભામાં રજૂ કરવામાં આવેલું વકફ સુધારા બિલ પર વિપક્ષ દ્વારા હોબાળો મચાવવામાં આવતા સંસદીય કાર્યપ્રધાન કિરણ રિજિજુએ જવાબ આપ્યો હતો. તેમણે કહ્યું હતું કે આ બિલમાં તમામ બાબતોનો ઉલ્લેખ છે, કોઈ પણ વસ્તુ આ બિલમાંથી ડિલીટ કરવામાં આવી નથી. સંસદના બજેટ સત્રમાં ગુરુવારે અદાણી જૂથ સંબંધિત એક અહેવાલને લઈને વિપક્ષે દાવો કર્યો છે કે ગુજરાતમાં અદાણી રિન્યુએબલ પાર્ક એનર્જીમાં માર્ગ મોકળો કરવા માટે સરકારે પાકિસ્તાન સરહદી સુરક્ષા પ્રોટોકોલને હળવા કર્યા છે. ઉત્તર પ્રદેશના કન્નૌજમાં પરફ્યુમ અને કોલ્ડ સ્ટોરેજના કારોબારી દીક્ષિત બંધુને ત્યાં આઈટીની રેડમાં અઘોષિત આવકનો ખુલાસો થયો છે. 24 કલાકમાં ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં અઘોષિત આવકનો ખુલાસો થયો છે. દીક્ષિત બંધુઓ અખિલેશ યાદવના નજીકના માનવામાં આવે છે. દિલ્હીના જામિયા મિલિયા ઇસ્લામિયા વિશ્વવિદ્યાલયના 14 વિદ્યાર્થીઓની દિલ્હી પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. આ વિદ્યાર્થીઓમાંથી 2 વિદ્યાર્થીઓ પીએચડીના વિદ્યાર્થીઓ હતા, જેઓ વિશ્વવિદ્યાલયના અનુશાસનાત્મક કાર્યવાહીના વિરોધમાં પ્રદર્શન કરી રહ્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે તેનું નવું અને ભવ્ય કાર્યાલય દેશની રાજધાની દિલ્હીમાં બનાવ્યું છે, જે 19 ફેબ્રુઆરીના રોજ શરૂ થવાનું છે. આ કાર્યાલય 3.75 એકરમાં ફેલાયેલું છે, જેની ડિઝાઇન ગુજરાતના વાસ્તુકાર અનુપ દવે કરી છે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજના મહાકુંભમાં 32મા દિવસે સેંકડો શ્રદ્ધાળુઓએ આસ્થાની ડૂબકી લગાવી હતી. અત્યાર સુધી મહાકુંભમાં વિશ્વભરમાંથી 50 કરોડ શ્રદ્ધાળુઓએ આસ્થાની ડૂબકી લગાવી છે.
આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે 9 વાગે AI Anchor આસ્થા સાથે.